છોટાઉદેપુર પોલીસ હેડક્વાર્ટર ખુટાલિયા ખાતે પોલીસ જવાનો અને તેમના પરિવારજનો માટે હેલ્થ ચકાસણી કેમ્પ યોજાયો હતો પોલીસ જવાનો અને તેમના પરિવારજનોની ફિટનેસ જળવાય તેમજ આરોગ્ય સંબંધી ચકાસણી કરવા માટે છોટાઉદેપુર જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખુટાલિયા ખાતે છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા તારીખ સાત જાન્યુઆરીથી તારીખ નવ જાન્યુઆરી વાર્ષિક હેલ્થ ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે સદર કેમ્પમાં તારીખ સાતના રોજ બસોથી વધુ પોલીસ પરિવારોના આરોગ્યલક્ષી તપાસ અને સારવાર કરવામાં આવી હતી આજ રોજ જિલ્લા પોલીસ અધિક્ષક આઈજી શેખે વાર્ષિક હેલ્થ ચકાસણી કેમ્પની રૂબરૂ મુલાકાત લીધી હતી છોટાઉદેપુર જિલ્લાના તમામ પોલીસ પરિવારજનો ફિટનેસ સારી રીતે જળવાય અને તેઓ નિરોગી રહી પોતાની ફરજ બજાવે તેવા હેતુથી જિલ્લા અર્બન હેલ્થ સેન્ટરના સહયોગથી આ વાર્ષિક હેલ્થ ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આજ રોજ તારીખ નવ આઠમી જાન્યુઆરીના દિવસે અને ગઈકાલ તારીખ સાતમી જાન્યુઆરીના દિવસે છોટાઉદેપુર જિલ્લામાં પોલીસ કર્મચારી તથા તેમના પરિવારનું વાર્ષિક મેડિકલ તપાસણી ચાલી રહી છે જેમાં અલગ અલગ જગ્યાઓ ઉપર અલગ અલગ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ અને એમના પરિજનો આવીને અલગ અલગ એંગલથી મેડિકલ ચેકઅપ કરાવી રહ્યા છે જે મેડિકલ ચેકઅપ તેમની ફિટનેસ અને એમને કોઈ પણ શારીરિક તકલીફ હોય તો તેનું આગોતરું આયોજન કરવા માટે ઉપયોગી છે અહીંયા છોટાઉદેપુર મુખ્ય મથક ખાતે છોટાઉદેપુર મુખ્ય મથક છોટાઉદેપુર પોલીસ સ્ટેશન રંગપુર પોલીસ સ્ટેશન જોજ પોલીસ સ્ટેશન અને પાનવડ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારજનોનું મેડિકલ ચેકઅપ ચાલી રહ્યું છે ગઈકાલે અહીંયા બસો જેટલા લોકોનું થયું હતું બોડેલી સંખેડા નસવાડી જેતપુર કવાંટ તાલુકા મુખ્ય મથક ઉપર ત્યાંના સંબંધિત પોલીસ સ્ટેશનોનું અને તેમના પરિવારજનોનું મેડિકલ ચેકઅપ ચાલી રહ્યું છે જય હિન્દ